હેલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. તો બધાને ગુડ મોર્નિંગ અને આપણા નવા વિડીયો બધાનું સ્વાગત છે. તો બધા I hope healthy અને ફાઇન મજામાં જ છે. મજામાં જ રહેવાનું હોય, બીજું શું હોય આમાં? તો હું બેઠો અત્યારે નાસ્તો કરવા અને ઘી ગળની મોજ સવારમાં, ઘી you know old is gold. અને નાસ્તો કરી લઉં. ન હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો બના રહીજો, એન્ડ લગી જોતા રહીજો.
આપણા દાસારામ બાપાના મંદિરની ધજા એવી બની ગઈ લાગે. વાહ યાર, ઉભા રહી જાઓ. સંત શ્રી દાસારામ બાપા. આપણે બીજ આવે છે ને 31 તારીખે, એની તૈયારી ચાલુ છે ને?
હમ.
હા, મંદિર ઉપર ચડાવશે ને?
હા, મંદિર.
વાહ, એક નંબર બનાવી હો, પણ કાંઈ ઘટે નહીં. ક્યાં બુધાભાઈ, આ બાજુ લ્યો તા, સેજ અધર કરો. વાહ યાર, મસ્ત મસ્ત. બીજી ધજાઈઓ કઈ બનાવી?
હજી આમાં કામ બાકી છે.
શું હજી બાકી છે?
ઘણું બાકી
આમાં કામ શું બાકી છે?
છે. આ બે થોડા દાસા આપણને પાઘડી રાખવાનો હોય,
હા, દાસા આપવાની.
પાઘડી રાખવાનું હોય ને, એક લાલ હોય, એક લીલું હોય.
એક લીલું ને લાલ પાઘડી,
એની મારે પાઘડી બંધાય છે.
બરોબર. આની ઉપર પાઘડી બંધાઈ જાય.
લાલ લીલું, ઓલું લાલ.
આ લાલ ને ઓલું લીલું
દેખાય?
બનાવ્યું પણ એક નંબર હો બુધાભાઈ, કાંઈ ઘટે નહીં. સાથીઓ બાથીઓ ને હે.
એ ઓલી બધી પટ્ટી આવશે ને, થોડીક લેસ પટ્ટી લગાડવી, એની માથે લગાડવી, ખાલી રહી ગઈ.
હા, સાથીઓ એક નંબર બનાવ્યો. આમાં વ્હાઈટ જ સારો લાગે લીલામાં.
બે વ્હાઈટ જ કર્યું.
હા, એમાં વ્હાઈટ જ રાખ્યો.
પછી આ ધજા બીજી નાની ધજા એ આપણે મંદિર ઓલા પર ચડે ને બધી.
હા, બધી વ્હાઈટ જ લાગે.
આ છ નાની વ્હાઈટ હોય, એક મોટી હોય, લાલ હોય, લીલી હોય. લાલ મોટી હોય ને બે લીલી હોય ને બધું ઘણું હોય એમાં.
જાજી ધજા બનાવી નાખી બુધાભાઈ. કેટલી ધજા આવે કુલ ત્યાં?
આ રામાપીરે ચડે બીજ વાળી.
હા.
એ આ બીજ નથી.
હા, તે દિવસે ન્યાય ચડશે ને.
હા.
આપણે તો મંડપ છે બાલાગામ, ત્યારે જાજી ધજા બનાવવાની થાય ને.
હા, ત્યાં ધજા બનાવતા.
આવતા પાંચમા મહિનામાં છે. વાહ યાર,
ઘણી હોય એમાં.
મસ્ત બનાવ્યું પણ ધજા બધી લાગે છે એક નંબર. પછી તો આ ચડ્યા પછી તો આની છે ને
હજી એમાં આવતે પટ્ટી. ઓલા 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 રેડિયમ સ્ટોન મારવા એટલે ઉપર જાય ને ચમકે.
હજી કામ અધૂરું છે. રેડિયમની પટ્ટી છે.
ઓલા ઝીણા નથી આવતા સ્ટોન.
હા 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 હા, એ ઉખડી ન જાય ને રાતના એમ એનું ડેકોરેશન સારું દેખાય એમ. બોલો દાસા બાપાની જય.
આખી મૂકતા નહીં હમણાં, મૂકતા નહીં, ચડી જાય પછી મૂકવાનું. આમાં નામ લખવાનું પીછી લીધી, મેળ જ ન આવ્યો, પણ હું રેલાઈ જાય પછી કાપડ કાપી લીધું.
મસ્ત થઈ ગયો. આદર્શ ટેલર. હજે આ જે પટ્ટી મારી છે ને, આ પટ્ટી, એ પટ્ટી અહીંયા ઘટી છે. ટૂંકમાં આ રોલ જે હતો એ પૂરો થઈ ગયો. હવે આ રોલ આવશે ને પાછું આ છે ને આ સ્વસ્તિકમાં સાથિયાની ફરતી બાજુ લાગી જાય એક નંબર. આ વચારે સ્ટોન મારવો ને એટલે ધજાનું કામ પછી પરિપૂર્ણ એમ. અમારે જો બુધાભાઈ શિવા મીંડ્યા હવે. આ બધી ધજાઈઓ છે ને અહીંથી રામાપીરના મંદિરે જશે. પછી રામાપીરના મંદિરેથી હાથીની અંબાડી ઉપર આ બધી ધજાઈઓ આવશે અને ગામમાંથી હાથીની અંબાડી ઉપરથી પછી સીધા છે ને સંત શ્રી દાસારામ બાપાના મંદિરે જાય અને ત્યાં પછી છે ને આ બધી ધજાઈ ત્યાં મંદિરની ઉપર ટોચ ઉપર શિખર ઉપર ચડાવશે.
ક્યાં બોલે? એ માં બોલે, એ માં બોલે છે માં. હરે રામા હરે રામા. કે જોઈએ ક્યાં?
બોલ તો. હરે રામા હરે રામા હરે રામા.
બેહી જાય, બેહી જા, બેહી જા, બેહી જા,
બોલો તો.
વિડીયો ઉતારે છે અટાણે.
બેહી જા.
હાલો.
બેહી જા.
હાલો.
ઋતુ,
બેહી જા.
એવો લાગે.
ટીટોડો ટીટોડો.
હાલો.
કેમ બેન? હરે રામા.
ટીટોડો.
એ ટીટોળો રમે જો, ટીટોળો રમે, એ રમે, એ ટીટોળો રમે જો, પગ જો.
હરે રામા. એ હરે રામા, હરે રામ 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 હરે કૃષ્ણ
હાલે પગ કરવા જાય જોઈ લે. આ કીટને બનાવે હો આ બધી લે.
કૃષ્ણ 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 કૃષ્ણ.
હા.
હમણાં કેવી વાતો કરતી? બોલ ને, બોલ ને.
આપણે કરી હતી.
હાલો, બોલો.
કાકા, હા.
ઇંગ્લિશ બોલવાની ના પડે ઋતુ તને.
હા, જોઈશ.
બોલ ને વાતુડું.
હાલો, દૂધ પીવું?
બોલ.
નથી નથી પીતો ભાઈ, એ નથી પીતી. આમ જા, એમ નથી કહેવાય.
કા વાયડું કા થા?
ખીચડી ને ખીચડી.
હા, કા કા વાયડું થા?
ગામચક ગામચક ગામચક.
હમ.
હાલો ભાઈ, ગામચક ગામચક ગામચક.
પીખડિયું પકડો, પીખડિયું ન્યા ન પકડાય.
હા, એ થોડી કઈ થાય.
એને પાણી.
વજન વાળું સરસ છે એનું.
એને વજન થોડો આવો છો.
હવે
ટક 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 ટક.
ચૂપ ચૂપ.
અરે ભૂપી લે, ભૂપી લે માર.
ચૂપ.
ડાન્સ કે ડાન્સ.
બાર થસ, બાર થસ, હિતાઈ જસ, હિતાઈ જસ, હિતાઈ જા, હિતાઈ જા. એ હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, એ હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, એ હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, એ હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, ક્યાં હિતાઈ ગઈ? હિતાઈ જા. એ હિતાઈ ગઈ.
આ જો કેવું કરે, આમ જો કંકોત્રી.
એ બાબુ.
અરે, આપણો જામનગરમાં મકાન ને અહીંયા આવું આવું થઈ ગયું ફંક્શન ત્યાં
શું થઈ ગયું?
પ્લેનમાંથી કાઢ્યા હતા આપણે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, માથેથી ઉતરી જાય.
26મી જાન્યુઆરી હતી ને આજ?
મૂકી દે, મૂકી દે
ક્યાં જામનગર?
હા, 26મી જાન્યુઆરી
ગાંડુ, ગાંડુ મૂકી દે.
આયા ને.
નથી, નથી મૂકવી, નથી મૂકવી, નથી મૂકવી, નથી મૂકવી,
બધે એ તો આપણે
જામનગરમાં એવું બહુ બધું કર્યું હતું.
નથી મૂકવી. બાછી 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 બાછી.
ઓલો પ્રોગ્રામ ગોઠવો હતો.
મૂકી દે હાડી, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
પ્લેન આમ વેતી છે ને, ઓલું કર્યું હતું, કેસરી સફેદ લીલો, ઓલા વાદળામાં.
છોકરી મૂકી દે, છોકરી મૂકી દે, હાડી મૂકી.
ખાવી સ્ટ્રોબેરી ખાવી?
બીજા તો મેં સ્ટ્રોબેરી આ હાથે લીધી હતી, જોઈ ખાઈ હતી. હવે એને તો ઈ હું લાગતી હોય એને એમ કે હું છે
ખાઈ માર દીકો, ખાઈ મમ, મમ ખાઈ.
મજા આવી ગઈ.
સ્ટ્રોબેરી ખાઈ ખાઈને ગાલ કરી ઓલા
ગલું મલું થઈ જાય, ગલું મલું.
દોણીદાર.
આ વસ્તુ.
કરણ હાલ તો ઉતારતા મને નથી ખબર.
મજા આવી ગઈ હો આને.
કરણ હાલ તો ઉતારતા.
સ્ટ્રોબેરી ભાવી ગઈ, ભાવી ગઈ. બસ સ્ટ્રોબેરી ખાવા માટે. હમણાં મોસંબી ને સ્ટ્રોબેરી ને એ બધાની સિઝન આવી ગઈ છે.
સ્ટ્રોબેરી તો જો પણ.
બહુ ભાવે તમને
મને તો બહુ ભાવે.
સ્ટ્રોબેરી? તો હું કહેતી હતી લઈ લેવાય અડધી રેકડી.
સ્ટ્રોબેરી બહુ જુનાગઢમાં આવ દુનિયાની છે.
હા
કે લઈ લેવા
લ્યો હે.
હા હા, તો તાર પપ્પા કહેતા કે લઈ લો ને ભાઈ વધારે.
અડધી
હા.
મને આને કેવું જોઈએ ને તો હું કે બેન વધારે લઈ લે.
એટલે એમાં એવું હે, વધારે લેવામાં કઈ પ્રોબ્લેમ નથી, પણ આજે અહીંયા હું કારણ કે એકલી રહેતી એટલે અહીંયા ફ્રીજ નથી, બરોબર? ફ્રીજ અમારું જામનગર છે, મમ્મી ને ત્યાં. એટલે પછી આ એમને એમ તો રહી નહીં વધારે ટાઈમ સુધી, બગડી જાય એમ. અને આવી રીતે પેકે પેક રાખીએ અથવા તો ફ્રીજની બહાર રાખીએ એટલે વધારે ટાઈમ ના રહી શકે, બગડી જાય. આપણે ખાવી હોય એટલી જ આપણે લઈ શકીએ, એટલી તો ઇનફ છે મારા માટે ખાવામાં. એટલે અડધી રેકડીની જરૂર નથી. એટલે બે પેકેટ લીધા, ચાર લીધા હતા, એ અડધા તો ખાઈ ગયા. એટલે અત્યારે સ્ટ્રોબેરી પછી સંતરા એ બધાની સિઝન છે, એટલે એ સિઝનલ ફ્રૂટ ખાવા જોઈએ માટે.
તને નથી ભાવતી સ્ટ્રોબેરી મમ્મી તને?
અહીંયા સ્ટ્રોબેરી ખા તો ખાને
ખાઈએ તો બધું ભાવે,
હા.
પણ શું છે કે ખાટી વસ્તુ છે ને કદાચ
બાકી દેખાય.
મને તો મજા આવે.
લુક એટ નહીં, આમાં હે ને જોઈ તો જ આમ ખાલી મજા આવે. હું ખાવાનું વોલપેપર ટાઈપ. આ તો જો એકદમ આ કંઈક લાગે એ હોય એવું. હાલે ખાઈ લે, પથ્થારી પછી કરજે, એ નથી ખાવી.
એક બધું હું તો
તારો કામ કરું, હું લઈ લઉં.
કેટલી બધી લઈ આવત અને ખાધે રાખે દરરોજ ફ્રીજમાંથી કાઢી કાઢીને.
આ સ્ટ્રોબેરી કે સ્ટ્રોબેરો?
કેટલા બધા બોક્સ, અડધી રેકડી બોક્સ લઈને.
I think this is strawberry. ખાઈ તો ખાઈ જરા. પેલા સેતુડા નથી આવતા મમ્મી? આપણે અહીં નહોતા?
હજી જો મસ્ત ની આમ જો મમ્મી નાનકડી કેવી હશે, નાની નાની સ્ટ્રોબેરી બચો એ નથી એવું લાગે, એવડું મિની સ્ટ્રોબેરી.
મિની સ્ટ્રોબેરી. સેતુડા હતા આપણે અહીંયા જતા ને બાજુમાં, આપણા ઘર અહીંયા જ હતું મોટી સેતુડી.
આપણે વા જામનગર છે અહીંયા કે લાલ કલર ના આવે, ગુલાબી કલર ના આવે, આ તો એવું ને
બાજુમાં છે. ના ના,
સ્ટ્રોબેરી નથી, સ્ટ્રોબેરી નથી.
એટલે તો એવું છે,
ખુશ થવા.
મમ્મીને એમ કે મેળ આવી જાય, વાત તો કે લડી લેવાના અહીંયા ઉઘડી ધોરા દઈએ, તરબી દેવાના થાય.
એમની તો એવું છે,
એને તો એમ કે અમારે અહીંયા જામનગર સ્ટ્રોબેરી નું ઝાડવું છે, હવે સ્ટ્રોબેરી કાઢી કાઢીને કાપી કાપીને ખાતા રહો, મજા આવી જાય, મજા આવી જવાની.
એમને ઝાડવું છે પણ કીવાનું છે ને એ ખબર નથી એમાં કઈક કે પાકે તે ઓલા.
પણ સ્ટ્રોબેરી નથી હો ને. એટલે એ કંઈક પપ્પા કંઈક નામ લેતા હતા, મને નથી ખબર, કંઈક અલગ એમ. એ પપ્પા એમ કહેતા હતા કે તું સ્કૂલમાં ભણતી હતી ને ત્યાં, મીન્સ કે અમારી સ્કૂલ હતી ને ત્યાં એવું એક હતું ઝાડ, એમાં એવી રીતના એમ નાના નાના કંઈક એ ફ્રૂટ આવતું હતું. એટલે મને કઈ નામ નથી યાદ, એટલે કઈ ખ્યાલ નથી કઈ શું હે, પણ એક મસ્ત હે, કઈ ખાવાની વસ્તુ આવે એટલી ખબર છે કા
ત્યાં છે પણ અમે એ જોયું નથી હજી અહીંયા હેરખું. એ બધી ભાગવાનું મારે.
ને બધું. એટલે મેં નથી લીધું, પણ પપ્પા કેટલા ટાઈમથી કહે કે લેવું એને નાનકડું રાખી દેવું, એટલે આવું કંઈક ફ્રૂટ રાખવા જાય
મિની ફ્રીજ કેવું મસ્ત ઓલું મેં જોયું હતું એક એવું હે.
એવું લઈ લઉં.
હવે હે ને હું આ ખાઈ નાખીએ અને હું ખાઈ નાખું.
અમે તો સ્ટ્રોબેરી ખાઈએ, તમે ખાજો.
આ પૂરી કરવી જોઈએ મમ્મી, હાલ તું ખાવા માંડ. હજી તો આમાં હે.